નમસ્કાર ગુજરાત, તાજા અને તહેવારને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. હવે ઉત્તરાયણ તહેવાર પણ બગડશે, PM મોદી સરકારના નવા નિયમો. ગૃહમંત્રી અમિત શાહે કર્યું સૌથી મોટું એલાન અને સીએમ પટેલે ગુજરાતમાં રાતોરાત લીધા બે મોટા નિર્ણય. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે આજે દેશના વડાપ્રધાન કરશે ઉદ્ઘાટન. PM મોદી આજે દિલ્હીના ભારત મંડપમ ખાતે ગ્રામીણ ભારત મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કરશે. મહોત્સવના ઉદ્ઘાટન બાદ દેશના વડાપ્રધાન કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને સંબોધન પણ કરશે. આ ફેસ્ટિવલ આજથી લઈને 9 જાન્યુઆરી સુધી ચાલશે. તેની થીમ વિકસિત ભારત 2047 માટે મજબૂત ગ્રામીણ ભારતનું નિર્માણ છે. આ કાર્યક્રમને ગાંવ બઢે તો દેશ બઢે નામ પણ આપવામાં આવ્યું છે. ત્યારબાદ આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ડોક્ટર મનમોહન સિંહનું સ્મારક બનાવવા માટે જમીન ફાળવવાનું કામ શરૂ થઈ ગયું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકારે પરિવારને સ્મારક માટે કેટલીક જગ્યાઓ સૂચવી છે. પરિવાર દ્વારા સ્થળ પસંદ કર્યા બાદ આગળની કાર્યવાહી થશે. સૂત્રોના જણાવ્યા અનુસાર ગાંધી નહેરુ પરિવારના સ્મારક નજીક તેનું સ્મારક બનાવવામાં આવે તેવી શક્યતા છે. આ માટે પહેલા ટ્રસ્ટની રચના કરવી પડશે. માત્ર ટ્રસ્ટ જ જમીન માટે અરજી કરી શકશે. એટલું જ નહીં મિત્રો, મળતા સમાચાર મુજબ પાકિસ્તાન સરકારે લીધો મોટો નિર્ણય. પાકિસ્તાને વધતા પેન્શન બિલને નિયંત્રિત કરવા માટે નિવૃત્ત કર્મચારીઓ અને સૈનિકોના પેન્શન લાભમાં કાપ મૂક્યો છે. નાણાં મંત્રાલયે 3 નોટિફિકેશન બહાર પાડ્યા છે અને પ્રથમ વખત મળનારા પેન્શનમાં કાપ મૂકવામાં આવ્યો હતો અને ભવિષ્યમાં પેન્શનમાં વધારો નક્કી કરવા માટે પણ ફેરફાર કરવામાં આવ્યા છે. પાકિસ્તાન અત્યારે કંગાળ હાલતમાં છે, માટે સરકારનો ખર્ચ ઘટાડવા માટે આ નિર્ણય લેવામાં આવ્યા છે. ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહે કર્યું મોટું એલાન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પુસ્તક Jammu Kashmir and landmark thought of the અગેઇનના વિમોચન પ્રસંગે હાજર રહ્યા હતા. અહીં તેમણે કહ્યું કે કાશ્મીરનું નામ કશ્યપ ઋષિના નામ પરથી રાખી શકાય છે. શંકરાચાર્ય, સિલ્ક રૂટ, હેમિસ મઠનો ઉલ્લેખ એ સાબિત કરે છે કે ભારતીય સંસ્કૃતિનો પાયો કાશ્મીરમાં જ નખાયો હતો. કાશ્મીરમાં સૂફી, બૌદ્ધ અને શૈલ મઠોનો ખૂબ જ સારી રીતે વિકાસ થયો છે. હવે દેશમાં PM મોદી સરકારના નવા નિયમો. હવે બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની પરવાનગી લેવી પડશે. વાત એમ છે મિત્રો કે કેન્દ્ર સરકારે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શનના ડ્રાફ્ટ નિયમો જારી કર્યા છે, જેના અમલ પછી બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે તેના માતા પિતા પાસેથી પરવાનગી લેવી પડશે. જોકે ડ્રાફ્ટ નિયમો પર 18 ફેબ્રુઆરી સુધી સૂચનો મંગાવવામાં આવ્યા છે. સૂચનો આવ્યા પછી જ તેને સૂચિત કરવામાં આવશે.
મિત્રો, સવારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો PM મોદી આજે ગ્રામીણ ભારત મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કરશે. ગૃહમંત્રી અમિત શાહ આજે દિલ્હીમાં મહિલા હોસ્ટેલ સુષ્મા ભવનનું પણ ઉદ્ઘાટન કરશે. EPFO સભ્યોને ભેટ અને કેન્દ્રીય પેન્શન ચૂકવણીની સિસ્ટમ શરૂ. હવે 10મું પાસને પણ રેલવેમાં લેવલ 1ની પોસ્ટ માટે તક મળશે. અને ગાઝામાં ઇઝરાયેલનો હુમલો અને 42 લોકોના થયા મોત. હવે ગુજરાતીઓ જાણી લો, સીએમ પટેલ સરકારનો રાતોરાત મોટો નિર્ણય. ગુજરાતમાં જમીન રીસર્વેમાં ભૂલોને લઈને સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. જમીનના રેકોર્ડ રીસર્વે પ્રલોભન ક્ષતિ માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ક્ષતિ દૂર કરવા માટે 31મી ડિસેમ્બર 2025 સુધી અરજી કરી શકાશે. ક્ષતિઓ દૂર કરવા માટે એક વર્ષનો સમય વધારાયો છે. સાથે સાથે ખેડૂતોને ભારે વિવાદ બાદ સરકારે મુદત વધારી છે અને રીસર્વેની કામગીરીમાં અનેક પ્રકારની ભૂલો પણ સામે આવે છે. હવે તહેવારને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર અને ઉત્તરાયણ તહેવારની પણ મજા બગડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 12થી 18 જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. જો ઉત્તરાયણના સમયે જ માવઠું થાય તો પતંગ રસિયાની મોજ પર પાણી ફરી વળી શકે છે. માવઠાની આગાહી સાથે રાજ્યમાં કડકડતી ઠંડીના પણ આગાહી કરવામાં આવી છે. 5 જાન્યુઆરી 2025થી એક અતિશય ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે, જે 15મી જાન્યુઆરી સુધી એટલે કે લગભગ 11થી 12 દિવસ સુધી ચાલુ જ રહેશે. એટલું જ નહીં, ગુજરાતીઓ જાણી લો, રાજ્ય સરકારે લીધો બીજો મોટો નિર્ણય. રાજ્ય સરકારે ખૂબ જ અગત્યનો નિર્ણય લીધો છે. બિનખેતી પરવાનગીને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે કે બિનખેતીને જંત્રીના 10% વસૂલ જમીન એને કરી અપાશે. જમીન પુનઃ હેતુસર આપવામાં આવે ત્યારે એને કરી અપાશે. હાલ 30%ના દરે પ્રીમિયમ વસૂલ કરવામાં આવે છે. બિનખેતીના પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા અને રીડેવલપમેન્ટને વેગ આપવા માટે સીએમ પટેલ સરકારનો આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મહેસૂલ વિભાગને પણ દિશાનિર્દેશ આપ્યા છે.